બે બાઇક સવાર મેચ જોવા માટે પ્રેક્ષકો વચ્ચેથી પસાર થતા બાઇક અડી જતા ઉગ્ર બોલાચાલી થઈ આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા બેટ અને ચપ્પાથી જીવલેણ હુમલો કરી હત્યા કરી નાખતા ચકચાર મચી છે આ ઘટનાની જાણ આણંદ રૂરલ પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને તપાસ પણ શરૂ કરી હતી ત્યારે પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવી હત્યા કરનારની શોધખોળ કરતા સાત લોકોને ઝડપી પાડ્યા છે તેમને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે સાત દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના ના રોજ રાત્રિના સાડા રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ચીખોદરા ગામે આવેલ ક્રિકેટના ગ્રાઉન્ડના બહારના ભાગે વાહન લઈ જવા માટે લઈ જવા બાબતે ઝઘડો થયેલો હતો અને સામસામે મારામારી થયેલી હતી તે બનાવની અંદર સલમાન મોહમ્મદ હની વોરાને તીક્ષ્ણ હથિયાર તથા બેટ તથા વાંસની લાકડીથી હુમલો કરતા સલમાન મોહમ્મદ હનીફ વોરાનું કરુણ મોત નિપજેલ આ બાબતે ઇમરોસ અબ્દુલ રહીમ બોરાએ ફરિયાદ આપતા આણંદ રૂલ પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ વિથ મર્ડરનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબ તથા અમદાવાદ રેન્જના પોલીસ શ્રી જે આર મુથડીયા સાહેબે બનાવવાળી જગ્યાની વિઝિટ કરી તપાસ કરનાર અમલદાર અસારી સાહેબને તથા સમગ્ર ટીમને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલી બનાવના ગુનામાં અતિ ગંભીર પ્રકારનો ગુનો હોય જેથી આરોપીઓને સત્વરે અટક કરી કાયદેસરની કાર્યવાહી માટે જરૂરી સૂચના આપે આપેલ જે અનુસંધાને આનંદ રૂરલ પોલીસ સ્ટેશનની અલગ ટીમો બનાવી એલસીબીની સાથે આરોપીઓને પકડવાની તજીજ હાથ ધરેલ આ ગુનાની તપાસના કામે ફરિયાદી નજરે જોનાર સાહેબ ગુનાવાળી જગ્યાએ હાજર શહેર તેમજ અન્ય એવિડન્સ એકત્રિત કરી ગુનામાં સંડોવાયેલ આરોપીઓ મેહુલી રૂફે ઘેટો દિનેશભાઈ પૂનમભાઈ પરમાર કિરણ ઉર્ફે હોલો મફતભાઈ પૂજાભાઈ પરમાર મહેન્દ્રભાઈ ઉર્ફે ફુલિયો રમેશભાઈ પૂજાભાઈ વાઘેલા કેતન કુમાર મહેન્દ્રભાઈ રમણભાઈ પટેલ રહેવાસી વઘાસી અક્ષયભાઈ ઉર્ફે અક્કો નરસિંહભાઈ જેનાભાઈ પરમાર રહેવાસી ચીખોદરા રતિલાલ રાયસિંહભાઈ જેનાભાઈ પરમાસ રહેવાસી ચીખોદરા તથા વિજયભાઈ ઉર્ફે પકોરાણી રાણી મંગળભાઈ બબુભાઈ પરમાર રહેવાસી ચીખોદરા નાઓ વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત કરી અટક કરવામાં આવેલ છે આ તમામ આરોપીઓને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી અ દસ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડની માંગણી કરતા ગુનાની ગંભીરતા સમજી નામદાર કોર્ટ દ્વારા તમામ સાતી આરોપીઓના તારીખ એક સાત બે હજાર ચોવીસના કલાક સોળ જીરો સુધીના એટલે લગભગ સાત દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ પર સોંપેલ છે સમાચાર માલબા સાહેબ એવું છે વધુ સમાચારો માટે આપજો તારે નમસ્કાર